હલો,
હેલો બાપુ, એક પ્રશ્ન છે.
હા બોલો.
ગુરૂ મંત્ર બીજાને કહેવાથી મુક્તિ નથી મળતી.
ગુરૂ મંત્ર બીજાને કહેવાથી મુક્તિ નથી મળતી શું? હા તો હા તો સારું, ધ્યાનથી સાંભળો.
હા.
પહેલી વાત તો એ છે કે ગુરુ મંત્ર એટલે શું, બરાબર? તો ગુનામ અંધકાર, રૂનામ પ્રકાશ. અંધકારમાંથી જે તમને પ્રકાશમાં લઈ જાય જ્ઞાન તરફ, બરાબર? તો અંધકાર એટલે માયા, અજ્ઞાન, જ્ઞાન એટલે પ્રકાશ, સત્યના રસ્તે ચાલવું, સાચા ખોટાની સમજ, પ્લસ મંત્ર, ગુરુ મંત્ર. મંત્રનો અર્થ શું થાય? મન પ્લસ તર, કે તારા મન દ્વારા તું તરી જા. મંત્ર કોઈ પણ તમે એક બાવન અક્ષરી મંત્રને પકડી લ્યો, બરાબર? તો બાવન અક્ષરી મંત્ર સતત તમારી ઈચ્છા અનુસાર. તો મંત્રનો અર્થ છે મનને એક જગ્યાએ સ્થિર કરવું. એક્સ વાય ઝેડ કોઈ પણ તમે બાવન અક્ષરી મંત્ર પકડી લ્યો, મન ત્યાં સ્થિર થઈ જાય. મતલબ મનથી તરી ગયા, અલગ થઈ ગયા. મન પ્લસ તર. હવે એ મનને તારી દો, અલગ કરી નાખો, અથવા મન દ્વારા તમે તરી જાઓ કે જે કોઈ તમે બાવન અક્ષરી શબ્દને બોલી રહ્યા છો ત્યાં મન સ્થિર થઈ ગયું. સ્થિર થઈ ગયું તો સંકલ્પ વિકલ્પ બંધ. ક્યાં પછી મંત્ર રહ્યો? બોલવાનું જ બંધ થઈ ગયું. જાપમાંથી અજપ્પામાં, અજપ્પામાંથી અનહદમાં, અનહદમાંથી દેહથી વિદેહ. તો બાવન અક્ષરી મંત્ર જેટલા છે, હું ઘણીવાર કહું છું, જેટલું બોલાય એટલું સંભળાય અને સંભળાય એટલું કહેવાય, બરાબર? એ પણ કહું છું, જો મંત્ર બીજાને કહેવાથી નરકમાં જવાતું હોય તો ગુરુએ શું કામ શિષ્યને કીધું? હમ તો કહે છે કે ભાઈ ગુરુ શિષ્યને કહી શકે તો એના ગુરુ જે હશે, એના ગુરુ જે હશે, એમ પરંપરા આવેલી આવતી ને. તો સર્વપ્રથમનો જે ગુરુ હતો એનો ગુરુ કોણ હતો અને કયો મંત્ર આપ્યો હતો? છે કોઈ પાસે આની હે નિશાની કે પ્રમાણ, કોઈ પ્રૂફ, સબૂત છે? નહીં. તો સર્વપ્રથમનો ગુરુનો ગુરુ જ કહેવાય ને.
તો બાવન અક્ષરી જે મંત્ર છે એ તમે ગમે તેને કહી શકો છો, એની અંદર કોઈ પાપ નથી લાગતું, ક્યાંય નરકમાં પણ નથી જવાતું, બરાબર? જેવી રીતે નારદ ઋષિએ રત્નાકર ડાકુને રામ નામનો મંત્ર આપ્યો, બરાબર? તો રત્નાકર ડાકુ સતત રામ રામ જપવા લાગ્યા, બરાબર? તો ઘણા વર્ષો પછી નારદજી રસ્તે જ નીકળ્યા તો ત્યાં રામ રામ શબ્દ સંભળાઈ રહ્યો હતો અને એની ઉપર વાલ્મીકી થઈ ગયા હતા. વાલ્મીકી મતલબ રાફડો થઈ ગયો હતો, બરાબર? તો એ રામ શબ્દ સંભળાઈ રહ્યો હતો, બરાબર? તો સંભળાણું એટલું બોલાય, બોલાય એટલું કહેવાય અને સંભળાય એટલું કહેવાય. પરંતુ જેવી રીતે ઋષિ વાલ્મીક રામમાંથી મરા મરા થઈ ગયું, બરાબર? મરા મરા રામ, પહેલો ર એ રામ, પરમાત્મ રૂપી રામ, પ્લસ આ એ આતમ રામ, એના પછી મન, મ મન, મ હમાઈ ગયું આતમ રામમાં, આતમ રામ હમાઈ ગયું પરમાત્મ રામમાં. તો પરમાત્મ રામના વાલ્મીકી ઋષિના આતમ રામે દર્શન કરી લીધા, એમાં એકમેક થઈ ગયા, તો એ બોલાય છે? હે? એ લખવા, વાંચવા, સાંભળવા, બોલવાથી બહાર છે મિત્ર. બોલવામાં આવતો જ નથી તો એ કહે કઈ રીતે, કોને કહે? ભીખા બાત અગમ કી કાન સુનન મેં નહીં, જો કહે સો જાને નહીં, જાને સો કહે નહીં. તે કેવા લખવા વાંચવામાં તો આવતું જ નથી. જેટલું વાંચવા, લખવા, બોલવા, સાંભળવામાં કહેવામાં આવે એ બધું બાવન અક્ષરી કહેવાય. તો જે કોઈ ગુરુ બાવન અક્ષરી મંત્ર આપતા હોય તે બધું કહી શકાય, બોલી શકાય. આજે દરેક સંપ્રદાયોના, દરેક પંથોના, દરેક વાળાવાળાઓના, દરેક ગુરુઓના મંત્ર ખુલ્લમ ખુલ્લા છે, બધાને ખબર છે. તો એ કોની કોને કીધું હશે? એ ગુરુના શિષ્યએ જ કીધું હોય ને કોકને, તો એના શિષ્યએ બહાર પાડ્યો ને મંત્ર, તો એના ગુરુને ખબર નહીં પડી હોય કે આ શિષ્ય મારો ફૂટી જશે, બીજાનો મંત્ર કહી દેશે. તો એ અધૂરા ગુરુ કહેવાય.
કારણ કે પૂરા ગુરુ હોય ને એ પાત્ર જોઈને પીરસે. અધૂરા ગુરુ હોય એના શિષ્ય પણ અધૂરા હોય, એટલે એના મંત્રની વાત બીજાને કહી દઈએ, એની ભજન ભક્તિની વાત બીજાને કહી દઈએ, એની એ સાબિતી થાય છે કે એના ગુરુ અધૂરા છે. બાકી પૂરા ગુરુ અને પૂરા શિષ્યને હજી આજ દિવસથી કોઈને ખબર નથી પડી. માતા ગંગા સતી અને પાનબાઈની કોઈને ખબર છે કે પાનબાઈને કયું ભજન આપ્યું હતું, કઈ ભક્તિ આપી હતી? વીજળીની ચમકારે મોતીડા પૂરું ખાલી કહેવામાં આવ્યું છે. એ શ્વાસોશ્વાસની ક્રિયામાં લાઈન આપી હતી. હે, તો શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ શું લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે છે? તો આપણે બોલીએ છીએ, લખીએ છીએ સોહમ. ઓરિજિનલ જે સોહમ પ્રગટ થઈ છે અંદર, ત્યાં કોઈ બોલી જ નથી શકતું. સ્વયં સુરતા સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ. હે, સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ. તો ત્યાં તો બાવન અક્ષરી બધા સમાઈ ગયા, મંત્રો બધું સમાઈ ગયું. તો પછી બોલનારું કોણ રહ્યું? કોઈ ન રહ્યું. જેવી રીતે સોહમ સોહમ હોટ હોટકંઠ હલાવીને બોલે એટલે મંત્ર થયો. અજપવામાં આવ્યો ગયો, જપ્યા વગર ચાલ્યા રાખે સોહમ, બરાબર. પછી સોહમ પ્રગટ થઈ ગયો, અનહદમાં ફેરવાઈ ગયો. તો ત્યાં બોલનારું મન તો ખતમ થઈ ગયું, મનચિત બુદ્ધિ અહંકાર, તો બોલે કોણ? મિત્ર, આ સોહમ શબ્દ જે બોલીએ છીએ ને આપણે, એ તો ખાલી સંતોએ કહેવા માટે કીધું છે. ઓરિજિનલ સોહમ જુદો છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ ચાલી રહ્યો છે ને જુદો છે, અને આપણે જે બોલીએ છીએ ને સો હ અને મો બાવન અક્ષર એ જુદું છે. અંદર ઉતરો, પ્રેક્ટિકલ કરો, અનુભવના ઘરમાં જાઓ, અભ્યાસ કરીને ત્યારે એની ખબર પડે કે હમ સે સુરતા છે, સો સે પરમાત્મા છે. સુરતા શબ્દની અંદર સમાઈ જાય, આત્મા પરમાત્માની અંદર સમાઈ જાય ને જોતો સાંભળતો બોલતો જ બંધ થઈ જાય. તો બોલે કોણ? કઈ રીતે બોલે? બોલવામાં જ નથી આવતું. અને કોઈ પણ સાધુ સંતોએ પોતાના ગ્રંથોમાં, પોતાની વાણીઓમાં એવું કીધું કે ગુરુ મંત્ર કોઈને ન કહેવો, ક્યાંય છે લખાણ? અરે સ્વયં સાધુ સંતો કહીને ગયા છે, પોતે ગુરુઓ કહીને ગયા છે. હે, રામકૃષ્ણ પરમહંસ જે અત્યારે સ્વયં એમના શિષ્ય પ્રણવ પંડ્યા બોલી રહ્યા છે કે સોહમ સોહમ જાપ જપો, સોહમ સોહમ ધ્યાન ધરો. શું કીધું? સોહમ સોહમ ધ્યાન ધરો. તો સોહમ ક્યાં ચાલી રહ્યો છે? ક્યાં ધ્યાન ધરવાનું કીધું? શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર. સોહમ સોહમ જાપ જપો એવું નથી કીધું, સોહમ સોહમ ધ્યાન ધરો. તો ત્યાં ધ્યાન ધરવાનું છે, ત્યાં ક્યાં મંત્ર આવ્યો? હે, ગુરુ ગોરખનાથ કહી ગયા, મેં તો એક નિરંજન ધ્યાવું.
હે દૂજે કે સંગ નહીં જાઉં, મેં તો એક નિરંજન ધાઉં. મેં એટલે સ્વયં ગોરખનાથ, સ્વયં આત્મા, મતલબ સ્વયં સુરતા. એક નિરંજન ધ્યાવું, એક એક જ નિરંજન, એ જ પરમપિતા પરમાત્મા. ધ્યાવું મતલબ એને ધારણ કરવું. હે તો નિરંજન શું છે? ની પ્લસ રંજન, જેનું કોઈ રૂપ નથી. નિરંજન જે કોઈથી અંજાતું નથી, રંગ નથી, રૂપ નથી, રેખ નથી, કોઈ મંત્ર નથી, કોઈ તંત્ર નથી. તો એ કીએ કેમ? કારણ કે ગુરુ મેં રૂપી ગોરખનાથની સુરતા નિરંજન રૂપી એ પરમાત્માનો સમાઈ ગયો, જોવા, સાંભળવા, બોલવાનું બંધ થઈ જાય. ક્યાં કોઈને મંત્ર કીધો? નહીં. એક બીજી વાણીમાં પણ ગુરુ ગોરખનાથજી કહે છે કે સુરત હમારી ચડી ગગન મેં અનહદ ઢોલ બજાએગા. સુરત હમારી ચડી ગગન મેં, સુરત હે મતલબ સોહમ શબ્દ જ કયો, અંદરની સુરતા, આત્મા કયો, ચૈતન્ય શક્તિ કયો, ચેતન કયો, જે કેવું તે ચડી ગગન મેં. હે કયું ગગન? ચલો માની લ્યો મસ્તક રૂપી ગગન. હે ત્યાં જઈને અનહદ ઢોલ બજાઉંગા, તો ઢોલ અલગ થયો, અનહદ અલગ થયો. મતલબ અનહદ ઢોલ જ અનહદ શબ્દ, બજાઉંગા તો બજાવનારી જુદી થઈ, તો એ અનહદ શબ્દ જેની કોઈ હદ નથી, જેની હદ જ નથી તો એ કઈ કઈ રીતે શકે, કઈ રીતે હદમાં લાવીને એને બોલી શકે? હે અનહદ નાદ એ જ સોહમ શબ્દ. હે સો એ જ પરમાત્મા નામે સુરતા. એમ બોલવામાં આવતું જ નથી, કે કેમ? બરાબર. ત્રીજી પણ એક વાણીમાં કહે છે, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરિણામી ભાવે મુવા કે રાણી. તો વાણી મરી ગયા પછી જેને પરાવાણી કહેવાય છે. હે પરાવાણી, બધી વાણીઓથી પર પરાવાણી, જે વાણી જ નથી. તો એને કહેવામાં ક્યાં આવે છે? વાણી એટલે શબ્દ, તો બોલવામાં ક્યાં આવે છે? હે એ તો પરાવાણી, શબ્દથી પર, પરાવાણી એટલે પરાશબ્દ કયો, પરાવાણી કયો, વાણીથી ઉપર છે, તો બોલે કેમ? કોઈ કહી જ નથી શકતું. એક વાણીમાં સવૈયાનાથ બાપા પણ પોતાના ગુરુ તુલસીનાથને પ્રશ્ન કરે છે, બરાબર? અને કહે છે કે મંત્રનો જાપ કેવી રીતે કરવો અને એમાં કેવી શક્તિ રહેલી છે. ત્યારે તુલસીનાથે કહ્યું કે સવૈયાનાથજી, જીભથી બોલાય ને તે જ મંત્ર નથી, તે તો સાધારણ તેની છાયા છે. મંત્રનો મહિમા ભારી છે. તે મંત્ર સોહમ અખંડ થઈ રહ્યું છે. હે અખંડ સોહમ થઈ રહ્યો છે ત્યાં ધ્યાન ધરવાનું છે.
ધ્યાન આપે સંત, શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન આપે. કોઈ મંત્ર નથી આપી દેતા કે આ જપવા માંડો. શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન આપે, એમાં સોહમ શબ્દ પ્રગટ થાય આપ મેળે. એ ક્યાં કહેવામાં આવે? હે, મનને હમાઈ જાય સોહમમાં. તો બોલી રહ્યું કોણ? મન, શરીરનો સહારો લઈને. બોલાવનાર કોણ છે? સ્વયં સોહમ શબ્દ. તો સોહમ શબ્દને પોતાની બધા હથિયારો અંદર ખેંચી લીધા, બોલે કેમ? કહી જ ન શકે કોઈ મંત્ર, કહેવા જેવું છે જ નહીં મંત્રને. હવે ખીમ સાહેબની એક વાણી છે, બરાબર? આતમ હિરલા પાયા સંતો હરિચરણે ચિતલાયા. એની અંદર સ્વયં ખીમદાસ ખુલાસો કરે. શું કરે? પૂર્ણ બ્રહ્મ પૂર્વની પ્રીતે સહજ સોહમ ઘર પાયા. જો કીધું ને સોહમ, આ બોલ્યા કે નહીં? સોહમ શબ્દ ઘર પાયા, હે? તો શું ખીમ સાહેબની મુક્તિ ન થઈ હોય? થઈ જ ગઈ હોય. આ ખુલ્લો તો કીધો ગુરુમંત્ર, હે? કોઈને કહેવો નહીં એવું ક્યાં કીધું? આ ખુલ્લો ગુરુમંત્ર કરી દીધો ખીમ સાહેબે. એક પછી ખીમ સાહેબ રવિ સાહેબની પ્રશ્નોત્તરીમાં પણ જવાબ આપતા કહે જ છે કે શ્વાસ ઉશ્વાસે સમરીએ અવનિશ લીજે નામાં. બીજી એક વાણીમાં પણ ખીમ સાહેબના પ્રશ્નમાં કહી જ દે છે, હે, કે ઓહમ સોહમ સે અપારા બાર ઉંગલ હે બારા. આ ભેદ તો ખોલ નાખ્યો. તો પછી શું ખીમ સાહેબની રવિ સાહેબની મુક્તિ નહીં થઈ હોય? હવે એક બીજી વાણી છે, બરાબર, ત્રિકમ સાહેબની. એમાં ત્રિકમ સાહેબ કહી દે છે કે ત્રિવેણીના તીરમાં મોતીડા નિહારે રે સાધુજન નિજ હંસ નિહારો. નિજ હંસ એ સોમ, હંસનું ઉલટું સોમ. ત્રિવેણીના તીરમાં હિંગલા પિંગલા સૂક્ષ્મણા જે ચાંદલો કરી ત્યાં આ ધ્યાન તો બતાવી દીધું, બતાવ્યું કે નહીં? તો શું ત્રિકમદાસની મુક્તિ ન થઈ હોય? હવે બાળકદાસની એક વાણી, બરાબર, એમાં કહે છે કે સુરતાથી હાલું ગગન ગોતી જ્યોતિર, બરાબર. કહે છે દસમા દ્વારે જઈ સુરતા પહોંચી. આ દસમા દ્વારનું ધ્યાન તો બતાવ્યું એને પણ, હે બાળકદાસ જેના ગુરુ નથુરામ હતા, બરાબર. હવે લખીરામ બાપા એ પણ એક વાણીમાં ખુલ્લમ ખુલ્લા કહે, અવધૂત સોહમ નામ તંત સારા, વાંકું પરખે પરખન હારા. કહી દીધું ને સોહમ નામ, તો શું આ લખીરામની મુક્તિ નહીં થઈ હોય? હે? હવે સંત ભીમદાસ એ પણ એક વાણીમાં બતાવે છે, નાભી નાસિકા બીચ મેં ગુરુ મળ્યા રે, બરાબર. અણી અગર એક તાર મને ગુરુ મળ્યા. નાભી નાભી શ્વાસ ઉઠી રહ્યો છે, નાસિકા બીચ મેં મતલબ નાકની દાંડી ઉપર ગુરુ મળ્યા. અણી અગર એક તાર મને ગુરુ મળ્યા, હે, નાકની અણી ઉપર ધ્યાન ધરવાનું કીધું, આ ધ્યાન બતાવ્યું. તો શું ભીમદાસ બાપાને મુક્તિ નહીં મળી હોય? એક વાણીમાં દાસી જીવણ બાપા પણ સ્વયં કહે છે, બરાબર, કે જ્ઞાની તું તો લેને ગગનિયામાં ગોતી રે, તકિયામાં જલમલ જલકે જ્યોતિ. અહીંયા દાસી જીવણ બાપાએ જ્યોતિનું સ્વરૂપ આપ્યું, લ્યો આત્માને. તકિયો એટલે દસમા દ્વારમાં. આ કહી દીધું કે નહીં? હે, એને ચોખ્ખું જ્યોતિ છે, આ હા આત્માને જ્યોતિનું સ્વરૂપ આપી દીધું. તો શું જીવણ બાપાની મુક્તિ ન મળી હોય? બધાય સંતોએ કહી જ દીધું છે, કોઈ સંતે ના જ નથી પાડી કે ગુરુ મંત્ર ન કહેતા. આ તો ભેદ છે, મારી પાસે ભેદ છે, ભેદ ભેદ કરી અને ભોળા પારવાડાને ફસાવી રાખેલો. ભોળા પારવાડા હે ભેદનું સમજીને વાહે પડી જાય, બતાવશે આજ બતાવશે કાલ બતાવશે, લાખો રૂપિયા લૂંટી લે. પછી જેમ ઓલા ડોહીમાં જેમ ડાબલીમાં કાંકરા નીકળે, કાંઈ ન હોય, આવું છે બધું. પછી એક બીજી વાણીમાં કહે, બરાબર, જ્ઞાન ગગનમાં ગોતી લેજો, આ છે ગુપત ગંગા, દેખાવો તો કઈ બતાવો મોતી કે તરંગા. એ જ વાણીમાં કહે છે કે પ્રેમ પિંડ બ્રહ્માંડ છે ન્યા રાખેલે, તો પિંડમાં નથી બ્રહ્માંડમાં નથી, ધ્યાન ક્યાં ધરશો, ક્યાં મંત્ર આવ્યો આમાં? અને છેલ્લે એમાંય કહે છે દાસ અર્જણ સત ભીમકેરા ચરણે ધ્યાની પુરુષના છે ધંધા. આ ધ્યાન ધરવાનું કીધું, લ્યો આમાં મંત્ર ક્યાં આવ્યો? ધ્યાન ધરવાનું કીધું તો મંત્ર ક્યાં આવ્યો? હે, ધ્યાન ધરવાનું કીધું, ધ્યાનમાં મંત્ર કંઈ આવતું નથી. હવે અર્જણ સાહેબે હાવ ખુલ્લમ ખુલ્લો કહી દીધું, હે જીવણ દાસી જીવણ બાપાના શિષ્ય અર્જણદાસ ચોખ્ખું કીધું છે, હે નજરે મોતી આયા મેં ભેદ બ્રહ્મ કા પાયા, ઓહમ સોહમ જપ જાપ અજપ્પા. કહી દીધું કે નહીં? ચોખ્ખું કીધું કે નહીં? તો હું દાસ અર્જણ બાપાને હું પાપ લાગ્યું? હું એની મુક્તિ નહીં થઈ હોય? ચોખ્ખું જ કહી દીધું, આવું ખુલાસા ભર ધડાકા બંધ કહી દીધું, કોઈને કહેવાય નહીં મંત્રન, કઈ તો નરકમાં જાય. હે, આ ચોખ્ખું જ કહી દીધું સંતોએ. સંતોએ ક્યાં ના પડી કોઈને કહેતા નહીં. હા તો ભાઈ જેને ધંધા કરવા હંતાડીને રાખે, અમારી પાસે માલ છે માલ છે, હું માલ છે, કાંકરા નીકળે ડાબલીમાંથી. આવા તો ભેદ ધ્યાન ધારણા મંત્ર બધુંય સંતોએ ખુલ્લમ ખુલ્લા કહી દીધું ધ્યાન વિશે. હે કહી જ દીધું ને કે ઓમ સોહમ કે ઉપરે દ્વાદશ ઉંગલ હે બારા, મતલબ બાર આંગળ બારો છે, એ કહી દીધું. કોઈ અઢી આંગળ બારો, કોઈ ચાર આંગળ બારો, કોઈ કોઈ આઠ યોજન હે બારા, બધું નથી કહી દીધું. ધ્યાન વિશે બધી વાત કરી દીધી. મંત્ર તો એક બાજુ, ધ્યાન હોતે કહી દીધું ખુલ્લમ ખુલ્લા સંતોએ. હે દડી પડી મેદાનમાં ખેલે જીતે સો લે જાવે, ખેલે નારા ખેલે જીતે સો લે જાવે. તો આમાં એવું છે ભાઈ, પરમાત્મા કોઈના બંધનમાં નથી, પરમાત્મા એક જ છે. જે ભક્તિના રસ્તે હાલે, સત્યના માર્ગે ચાલે, સત્કર્મ કરે, એ પરમાત્માને પ્રાપ્ત કરી શકે છે. બાકી વાતો એ કાંઈ થાય નહીં મિત્ર. તો ક્યાંય કોઈ પાપ પુણ્ય ભક્તિ કરનારને લાગતું નથી. ભક્તિ કરનાર વ્યક્તિ જે હોય છે, સાચો ભક્ત જે હોય છે, તે નિષ્કામ ભાવે પરમાર્થ સેવા કરતો હોય છે અને નિષ્કામ ભાવે ભક્તિ પણ કરતો હોય છે. એ મુક્તિ મોક્ષની પણ આશા ન રાખે, એ તો એ નિષ્કામ ભાવ ન થયો, સકામ થયો, મતલબ થયો, સ્વાર્થ થયો મુક્તિ મોક્ષનો. એ મારી નજરોમાં મુક્તિ મોક્ષના સ્વાર્થમાં જે ભક્તિ કરતા હોય ને એ બધા સ્વાર્થ જ છે. બરાબર? તો હું ઘણીવાર સોહમ શબ્દની વાત કરું એટલે હું બોલું છું એ સોહમ, લખવામાં આવી સોહમ, સંભળાય સોહમ નહીં. એ ધ્યાન ધરો ને શ્વાસોશ્વાસની ક્રિયામાં, ત્યારે જે સોહમ શબ્દ પ્રગટ થાય એ તમે બોલી જ ન શકો. તમે સ્વયં સોહમ સ્વરૂપ બની ગયા તો મન સ્થિર થઈ ગયું. ચેતન મન, અવચેતન મન, મનચિત બુદ્ધિ, અહંકાર બધું સ્થિર થઈ ગયું, સોહમ સ્વરૂપ બની ગયા, સ્વયં આત્મ સ્વરૂપ બની ગયા. તો બોલવા માટે તમારે બાવન અક્ષરી સહારો લેવો પડે, હોઠ કંઠ જીભનો સહારો લેવો પડે, શરીરનો સહારો લેવો પડે. તો તમે હે એ મંત્ર લઈ તો થયા નથી. મંત્રનો અર્થ જ એ છે કે મનથી અલગ થઈ જવું, મન તર મતલબ મનથી અલગ થઈ જવું અને મનને જોડી દે, સ્થિર કરી દે સોમ શબ્દની અંદર, આત્માની અંદર. તો જેનું મન સ્થિર થઈ ગયું બોલે જ ક્યાંથી શકે? જે બોલે એને સ્થિર જ નથી થયું. આ ચોખ્ખો હિસાબ છે. હે, ગાંડા માણસને ખબર પડી જાય. પણ આ અધૂરા ગુરુ હોય ને મિત્ર, એ પછી પોતાના શિષ્યોને કહેતા હોય કે આ ગુરુ મંત્ર કોઈને કહેવાય નહીં. શું કામ ન કહેવાય? એની પોલ ખુલી જાય એટલે. કોને કીધું ન કહેવાય? બધાય સંતોએ કીધું છે. હે, લખીને કીધું છે. હવે લખવું લખીને કયો તમે ભલે તોય ભલે, બોલીને કયો તોય ભલે, સરવાળે બધું એક જ છે ને. તો ગુરુ જે છે સાચો ગુરૂ મંત્ર સોહમ શબ્દ જે છે, સાચો સોહમ શબ્દ, જેને હું સાર કહું છું. ઘણી વાર હું બોલ્યો છું કે શરીર મધ્યે શ્વાસા, શ્વાસા મધ્યે શબ્દ, શબ્દ મધ્યે સાર. તો એ સાર છે. એ લખવા વાંચવા બોલવામાં તો આવતો નથી, તો માણસો કહે કઈ રીતે ભાઈ? હે, અને લખવા વાંચવા બોલવામાં જેટલું આવે, જેટલું બોલાય, લખાય, વચાય, સંભળાય, હે, એ બધું બાવન અક્ષરી છે. તો બાવન અક્ષરી જેટલા મંત્રો છે મનને સ્થિર કરવા માટે. એક જગ્યાએ તમે ચોંટી રહ્યો. હું ઘણી વાર નથી કહેતો કે ભાઈ તમે શિવોહમ બોલો, ઓમ નમઃ શિવાય બોલો, કે સોહમ બોલો, કે ઓહમ બોલો. ઓહમ તો બોલાય જ નહીં, પણ સોહમ બોલો, ભલે ઓહમ બોલવો હોય તો બોલો, ક્યાંય પણ ધ્યાન ધરો, એ બધી ક્રિયા મનને સ્થિર કરવા માટેની છે. મન સ્થિર કરોડોમાં કોઈક વિરલા જ કરી શકે. હે, મન મરતું નથી, મનને સ્થિર કરવાનું. કરોડોમાં કોઈક વિરલો મનને સ્થિર કરી શકે. અને મન સ્થિર થયા વગર ભક્તિ લાગે જ નહીં મિત્ર.
બાકી હું તો એ ગુરુને અધૂરા કહું છું કે જે શિષ્યને એમ કહે છે કે ગુરુ મંત્ર ન કહેતા, હું તો કહું છું કહી દો. હે, અને એ અધૂરા ગુરુ હોય ને એના શિષ્યો કહેતા હોય બીજાના મંત્ર. ભાઈ બધાના એકાબીજાના ગુરુના ઉપદેશના મંત્રો, ઉપદેશના ધ્યાન વિધિઓ બીજા પાસે કેમ પહોંચી ગયું ભાઈ? બીજા પાસે એટલા માટે પહોંચી ગયું છે કે એનો શિષ્ય ફૂટી ગયો. એના શિષ્યએ કહી દીધું કે અમારા ગુરુએ મને આમ મંત્ર આપ્યો છે. તો એનો અર્થ શું થયો? ગુરુ અધૂરો છે. જો ગુરુ પૂરો હોય તો મંત્ર પહેલાં તો આપે જ નહીં. મારે હવે શું કહેવું ભાઈ, હે? કારણ કે અધૂરો ગુરુ હોય પોતે પોતાને કાંઈ ખબર ન પડતી એટલે ઓલાને ભરમાવે, તો એ ગુરુને ખબર નહીં પડતી કે આ મારો જે શિષ્ય છે એ વહેલા મોડો ફૂટી જાય, બરાબર? તો આને મારે ગુરુ મંત્ર કહેવો નથી કે આને મારે ધ્યાન દેવું નથી, તો એ મારું ધ્યાન એ કહી દે, મારો ભેદ એ ખોલ નાખશે, મારો ગુરુ મંત્ર કહી દે, બરાબર? તો એ શું છે, એ અધૂરા ગુરુએ પાત્ર જોઈને પીરસ્યું નથી. હે, માતા ગંગા સાથે કહે છે ને પાનબાઈને પાત્ર જોઈને પીરસવું, પાનબાઈ અધૂરિયા ન કરવી દીરડા કેરી વાત. તો અધૂરિયાઓને કહી દીધું, એનો અર્થ સાબિત થાય છે કે ગુરુ પણ અધૂરિયો છે. ગુરુને ખબર જ નથી કે આ પાત્ર છે કુપાત્ર છે, કારણ કે એને માત્ર ધંધો કરવો છે. ચેલિયું ચેલા મૂંડી એના પૈસા ભેગા કરવા છે. ચેલિયું ચેલા તરવા હોય તો તરે, ન તરે તો પડે ઊંડા કુંડા કૂવામાં. પણ આપણે પૈસા આવી ગયા કે નહીં? એટલે અત્યારના જે ગુરુઓ છે પાત્ર નથી જોતા ને કુપાત્ર નથી જોતા ભાઈ. મૂંડવા જ મીંડા ચેલિયું ચેલાને પોતાનું સંગઠન વધારી ફોર વ્હીલ ગાડીઓ ને કરોડોના બેંક બેલેન્સને આ બધા જલસા છે મિત્ર, વિશેષમાં કાંઈ નથી, બરાબર? તો હવે તમે કાંઈ ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.